સુરતના પાલનપુર પાટિયા સંત તુકારામ નગર સોસાયટીમાં રામકેશ રામખિલાડી પ્રજાપતિ પત્ની અને ચાર સંતાનો સાથે રહે છે. તેમજ પાલસુડા આવાસ નજીક પાન કોલ્ડ ડ્રિંક્સની દુકાન ચલાવે છે. તેની દુકાનમાં ફૂડ પેકેટ લેવા માટે નજીકમાં રહેતા શ્રમજીવી પરિવારની 15 વર્ષીય પુત્રી આવતી હતી. રામકેશ કિશોરી સાથે વાતચીત કરતો હતો. આ કિશોરી ફોન લઈને દુકાને ખરીદી કરવા આવતી હતી. તે સમયે દુકાનદાર રામકેશે મોબાઈલ નંબર મેળવી લીધો હતો. માતાની ગેરહાજરીમાં નાદાન કિશોરી દુકાનદાર સાથે વાત પણ કરતી હતી. ત્યારે એક માસ અગાઉ રામકેશે બપોરે દુકાને ખરીદી કરવા આવેલી કિશોરીનો હાથ ખેંચી અંદર બોલાવી હતી અને જબરજસ્તી કરી એકલતાનો લાભ લઈ હોઠ પર કિસ કરી લીધી હતી. દુકાનદારના અજુગતા વર્તન અંગે કિશોરીએ વિરોધ કર્યો હતો, છતાં તેની સાથે દુકાનમાં જ દુષ્કર્મ આચર્યું હતું. તદુપરાંત આ બાબત કોઈને જણાવશે તો બદનામ કરશે. અને બીજી તરફ દુકાનદાર રામકેશે ગઈકાલે બપોરે કિશોરીની માતાના મોબાઈલ ફોનમાં કોલ કર્યો હતો. મોબાઈલ ફોન નંબર અંગે માતાએ તપાસ કરતા આ નંબર રામકેશનો હોવાનું બહાર આવ્યું હતું. રામકેશનો કોલ કેમ આવ્યો હશે તે મામલે કિશોરીની માતાએ વધુ પૂછપરછ કરતા કિશોરીએ તમામ વાત કરી હતી. અંતે કિશોરીની સાવકી માતાએ રામકેશ પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે તેની ધરપકડ કરી હતી.